જિલ્લા પંચાયત હોલ ખાતે નારી વંદના ઉત્સવના ચોથા દિવસે મહિલા નેતૃત્વ દિવસ તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાની અધ્યક્ષસ્થાનમાં યોજાયો. તાલુકા પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવાના અધ્યક્ષસ્થાનમાં મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી જિલ્લા પંચાયત હોલ, કવાંટ રોડ, છોટાઉદેપુર ખાતે કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર અને મહિલા અને બાળ અધિકારીની કચેરી, છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કિશોરીમાં નેતૃત્વના ગુણો વિકાસ થાય તેમજ પોતાના ગામના વિકાસમાં સક્રિય ભાગ લે તેવા ઉમદા હેતુથી બાલિકા પંચાયતનો નવતર પહેલ શરૂ કરેલ છે, જેમાં જિલ્લાની કુલ 351 ગામોમાં બાલિકા પંચાયતની રચના થયેલ છે. જે પૈકી પ્રતીક્ષામાં કુલ 52 ગામોની બાલિકા પંચાયત સરપંચ અને ગ્રામ પંચાયતની કુલ ત્રણ મહિલા સરપંચોનું સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ કરતા મહિલા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. વાલી દીકરી યોજનાના નવ લાભાર્થીઓને મંજૂરી હુકમ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા અને બાળ અધિકારી શ્રી હિનાબેન દ્વારા સ્વાગત પ્રવચન કર્યું હતું. આ ઉપરાંત ઉજવણીને અનુરૂપ સંબોધન કર્યું હતું. માહિતી ખાતા દ્વારા પરંપરાગત નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નારી વંદના ઉત્સવ મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે ડેપ્યુટી ડીડીઓ સેજલબેન, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી કૃષ્ણાબેન, શ્રમ અને રોજગારના શ્રી અરવિંદભાઈ પદાધિકારી, નાટક કલાકારો, બાલિકા સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નારી વંદન ઉત્સવ નિમિત્તે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણીમાં આપણે ઘણી બધી વિવિધ યોજનાઓ મહિલાઓને મળી રહી છે. એ યોજનાઓનો આપ સૌએ લાભ લો. લાભ લઈને આપણે પણ આપણા પગ પર ઊભા રહેવું. આપણે બધાએ મહેનત કરીને આગળ વધો. કોઈના ખભે ખભો મિલાવીને આપણે પણ આગળ વધવું, એ જ કહેવું છે મારે.